નમસ્કાર સાથીઓ, આજે એક સમાજના દરેક વર્ગને એક સારો સંદેશો જે મળે એ સંદેશા માટે એક વસ્તુ બતાવવા જઈ રહ્યો છું, એક વાત બતાવવા જઈ રહ્યો છું. બાળપણની અંદર જ્યારે હું પોતે અભ્યાસ કરતો અને એ અભ્યાસ દરમિયાન પ્રાથમિક માધ્યમિકની અંદર મેં ખાસ કરીને આ વસ્તુ જોયેલી છે કે એક વિદ્યાર્થી ખૂબ જ તોફાન કરતો અને ખૂબ તોફાન કરતો તો એની તોફાનીના હિસાબે, એની શરારતીના હિસાબે સ્કૂલના દરેક વિદ્યાર્થીઓ ડિસ્ટર્બ થતા. આ વાતની ખ્યાલ જે તે સ્કૂલના અધિકારીને થતા એમને ખ્યાલ આવ્યો કે આ છોકરાને ખૂબ સમજાવ્યો, ખૂબ સમજાવ્યો, પણ સમજતો ના હતો. એમની શરારતોમાં કોઈ જ ફરક ના પડતો. એક દિવસે એક સમજુ વ્યક્તિએ કીધું કે આમને જો ખરેખર તમારે આ સ્કૂલની અંદરથી શરારત અને તોફાનો બંધ કરાવવો હોય તો એક રસ્તો બતાવો. તો ત્યારે એ અધિકારી અને કર્મચારી જે કાંઈ હતા એમણે કીધું કે શું રસ્તો હોઈ શકે આમનો? તો કે આમને તમે તમારી સ્કૂલના અંદર આમને મોનિટર બનાવી દો. એટલે આ વાત એમને ખરેખર એવું થયું કે આવું બની શકે. પછી એ વિદ્યાર્થીને એમણે એને મોનિટર બનાવી દીધો અને ખરેખર એમને મોનિટર બનાવ્યા પછી એ વિદ્યાર્થીને કામ એક જ કે જે શિક્ષક છે એ સ્કૂલે હાજર જ્યારે ન થયા હોય, માનો કે જ્યારે પ્રાર્થના થઈ હોય એના પહેલાંનો જે સમય છે, અથવા તો બપોરે જમવા ગયા કે કોઈ પણ લંચ ટાઈમની અંદર ત્યારે, કે અથવા તો સ્કૂલની અંદર અમુક એવા પીરિયડો આવતા હોય તો ત્યારે એ સ્કૂલમાં જે ગ્રાઉન્ડ છે એની અંદર વિદ્યાર્થીઓ બેઠા હોય તો ત્યારે આમનું કામ એક જ કે બીજાઓનું ધ્યાન રાખવાનું અને ધ્યાન રાખી અને બધાના નામ લેખા કરવાના, આણે આમ કર્યું, આણે આમ કર્યું, આણે આમ કર્યું, આવું બધું કરાવી દીધું. તો આ ભાઈને આ જ્યારે આ હોદ્દો અને પાવર મળી ગયો એટલે શરારતો તો ખરેખર સમાજની જે સ્કૂલ છે એની અંદરથી બંધ થઈ ગઈ અને સ્કૂલની અંદરથી શરારતો ખૂબ ઓછી થઈ ગઈ, તોફાન ઓછા થઈ ગયા. કે એનું કારણ કે તોફાન કરનાર જે વ્યક્તિઓ હતો એ હચવાઈ ગયો. પણ આમાં આમાં પરિસ્થિતિનું એક એ નિર્માણ પણ થયું કે આ વ્યક્તિને એમ કહેવાય ને કે ઓલું ઉંદરને અફીણ આપી દીધું એવું થઈ ગયું. આ વ્યક્તિને જ્યારે થોડો પાવર આપી દીધો, થોડી પોઝિશન આપી દીધી, એટલે કોઈ પણના નામ લખી નાખે, કોઈ પણના, આણે આમ કર્યું, આણે આમ કર્યું, આણે આમ કર્યું, આવું ખોટું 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 એટલું એ પાવરમાં આવી ગયો કે એની ના પૂછો વાત. પછી પોતે પોતાને એવું સમજવા મળ્યું કે હું જ અહીંનો કર્મચારી છું, હું જ અહીંનો પ્રિન્સિપલ છું, હું જ અહીંનો અધિકારી છું, આવો એમને પાવર આવી ગયો. તો આ મોનિટરને પણ એટલી બુદ્ધિ હોવી જોઈએ કે મોનિટર મોનિટર જ રહી શકે, એ પ્રિન્સિપલ કે શિક્ષક કે અધિકારી ના બની શકે.
આવી તો એ મોનિટરને ખ્યાલ હોવો જોઈએ, પણ મોનિટરને ખબર નહીં હતી, કારણ કે એમનું એવું હતું કે હવે પછી જે કાંઈ સ્કૂલ છે એ સ્કૂલની અંદર જે કાંઈ વિદ્યાર્થીઓ છે એમનો બોસ હું જ છું, આવું એના માઇન્ડમાં પાવર આવી ગયો હતો. જેના હિસાબે એ સ્કૂલ ઉપર એમણે આખી સ્કૂલને ગુમરાહ કરવાનું ચાલુ કર્યું. એક સમય એવો થયો કે બધા વિદ્યાર્થીઓએ મળી અને દરેક વિદ્યાર્થીઓએ આ જે કર્મચારીઓ હતા, સીઆરસીઓ હતા, એમને બધાને ફરિયાદ કરી, શિક્ષણ અધિકારીઓને, શિક્ષકોને, કે આ વ્યક્તિ આટલું આટલું આવી રીતે અમને ડિસ્ટર્બ કરી રહ્યો છે અને આવી આવી રીતે ખોટા નામ લખી રહ્યો છે. ત્યારે એમને પોતાને બધાએ થઈ અને ભાન કરાવી અને ભાન કરાવ્યું કે ખરેખર મારા ભાઈ, તું મોનિટર જ છે, તું કોઈ અધિકારી નથી, તું કોઈ કર્મચારી નથી, તું કોઈ શિક્ષક નથી. તારી શરારતોને દબાવવા માટે અમે તને એક્સેપ્ટ કરેલો હતો. એટલે સમજો ને કે મારો ઈશારો શું થાય છે. તો સમાજની અંદર પણ અમુક આવા વ્યક્તિઓને આપણે મોનિટર બનાવ્યા, તો એ મોનિટરો એવું સમજી બેઠા છે કે અમે પોતે જ શિક્ષકો છીએ, અમે પોતે જ પ્રિન્સિપલો છીએ, અમે પોતે જ આચાર્યો છીએ. અરે હું તો એવું સમજુ, એ એવું સમજે છે કે અમે તો સીઆરસી અથવા તો શિક્ષણ અધિકારીઓ છીએ, આવું સમજી બેસે. તો આ આમની ગલતફહેમીઓ હોય છે. તો માટે આ સંદેશો મારો એટલા માટે છે કે જે શરારતી અને તોફાની વિદ્યાર્થીઓ હોય છે એમને આવી રીતે મોનિટર ના બનાવવા જોઈએ. એમને જો એ સમયે એ શિક્ષક અને એ જે યુનિટી છે એમને ધ્યાન દઈ અને એમને ભણવા બાબતથી એ સ્ટેપ બાય સ્ટેપ વધારે લેસન આપ્યું હોત, હોમવર્ક આપ્યું હોત, તો આ પોઝિશન ના આવી શકે. બસ, આજ મારી વાત હતી. આજનો સંદેશો આ છે. આવનારો સંદેશો મારો જે બીજો વિડીયો છે નેક્સ્ટ, એ એ હશે કે હવે સમાજની અંદર જે ગુમરાહ કરતા વ્યક્તિઓ છે, જે આવા મોનિટરો છે, એમની સાથે સમાજે શું કરવું જોઈએ એ નેક્સ્ટ વિડીયોમાં હું બતાવીશ. જય સંવિધાન, જય ભારત, જય વિજ્ઞાન.